ટૂંક સમયમાં આવશે પીએમ કિસાન નિધિનો 20મો હપ્તો, ઝડપથી કરી લો આ કામ, નહીં તો હપ્તો ન આવે. ચાલો સ્ટાર્ટ કરીએ. પહેલા જાણો કે 20મો હપ્તો ક્યારે આવી શકે છે. પીએમ કિસાન યોજના હેઠળ જારી કરાયેલા તમામ હપ્તાઓ અત્યાર સુધી 4 મહિનાના અંતરાલ પર જારી કરવામાં આવ્યા છે. તમે 17મા, 18મા અને 19મા હપ્તાને જુઓ કે પછી પાછલા હપ્તાને પણ જુઓ, તે બધા આ આધારે જારી કરવામાં આવ્યા છે. આ મુજબ 20મો હપ્તો પણ 4 મહિનાના અંતરાલ પર જારી કરી શકાય છે, જે આ મહિને જૂનમાં થઈ રહ્યો છે. તેથી એવું માનવામાં આવે છે કે 20મો હપ્તો જૂનમાં જ જારી કરી શકાય છે. જો કે સત્તાવાર માહિતી હજુ રાહ જોવાઈ રહી છે. જો તમને હપ્તો જોઈતો હોય તો આ બાબતો કાળજીપૂર્વક કરો. પહેલું કામ, જો તમે હપ્તાનો લાભ મેળવવા માંગતા હોય તો આ માટે આધાર લિંકિંગનું કામ કાળજીપૂર્વક કરાવો. જો તમે આ કામ પૂર્ણ ન કરો તો તમે હપ્તાના લાભથી વંચિત રહી શકો છો. આમાં તમારું બેંક ખાતું તમારા આધાર કાર્ડ સાથે લિંક થયેલ છે અને તમે તમારી બેંક શાખામાં જઈને આ કામ કરાવી શકો છો. બીજું કામ, હપ્તાનો લાભ મેળવવા માટે તમારે જમીન ચકાસણી પણ કરાવવી પડશે. આમાં ખેડૂતની જમીન ચકાસણી કરવામાં આવે છે અને તે જોવામાં આવે છે કે તેની જમીન ખેતીલાયક છે કે નહીં. જો તમે આ કામ પૂર્ણ નહીં કરો તો તમારા હપ્તા અટવાઈ જવાની ખાતરી છે. તેથી આ કામ સમયસર પૂર્ણ કરો. ત્રીજું કામ, જો તમે પણ પીએમ કિસાન યોજના સાથે સંકળાયેલા છો તો એકેવાયસીનું કામ પૂર્ણ કરો, કારણ કે આ ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય છે. જો તમે આ કામ પૂર્ણ નહીં કરો તો તમારા હપ્તા અટવાઈ શકે છે. તમે આ કામ તમારા નજીકના સીએસસી સેન્ટર પરથી અથવા યોજનાના સત્તાવાર પોર્ટલ pmkisan.gov.in પરથી કરી શકો છો. જય હિન્દ, જય ભારત.